Good morning everyone. આજે લઈને આવી છું એક નવી વાર્તા, જેનું નામ છે ફરી મંદિર નહીં આવું. એક ગામ હતું અને એક ગામમાં પ્રખ્યાત મંદિર હતું. એ મંદિરના લીધે ગામ અને આજુબાજુના ગામના લોકો પણ ત્યાં દર્શન કરવા આવતા હતા. સમય વીતતો ગયો અને આજુબાજુમાં શહેર જેવી વસ્તી થઈ ગઈ. એના લીધે મંદિરમાં પણ ખાસી એવી ભીડ થવા માંડી. એક સ્ત્રી જે ત્યાંની જ રહેવાસી હતી, એક દિવસ પૂજારીજી પાસે જાય છે અને કહે છે, પૂજારીજી, આજ પછી હું મંદિર નહીં આવું. પૂજારીજી કહે છે, એવું તો શું થયું કે તમે મંદિર આવવાની ના પાડો છો? એ સ્ત્રી કહે છે, જ્યારે પણ મંદિર આવું છું ને તો જોઉં છું લોકો પૂજાના નામે કેવો દમ દેખાડો ને પાખંડ કરતા હોય છે. ઘણા લોકો માટે આ ગપશપનું સ્થાન છે, તો ઘણા લોકો અહીંયા ફોન ઉપર વાતો જ કરવા આવતા હોય છે. મારું મન નથી લાગતું મંદિરમાં. પૂજારી કહે છે કે તમારી વાત તો સાચી છે, પણ હવે તમે જ્યારે નથી જવાના તો છેલ્લા છેલ્લા મારું એક કામ કરી દો. એ સ્ત્રી કહે છે, બોલો શું કરવાનું છે? પૂજારીજી કહે છે, એક પાણીથી છલોછલ ભરેલો લોટો લો અને મંદિરની પ્રદક્ષિણા કરો. શરત માત્ર એટલી છે કે તમારે આ લોટામાંથી એક પણ ટીપું નીચે ના પડવું જોઈએ. એ સ્ત્રી કહે છે, ઠીક છે. એ પ્રદક્ષિણા કરીને પૂજારીજી પાસે આવે છે અને કહે છે, લો પૂજારીજી, મેં તમારું કામ કરી દીધું, આમાંથી એક પણ ટીપું નીચે નથી પડ્યું. પૂજારીજી કહે છે, આ તો ઠીક છે, પણ મને એક જ્યારે તમે પ્રદક્ષિણા કરતા હતા ત્યારે પેલા ભાઈનો દમ દેખાડને પાખંડ જોયું પૂજા કરતી વખતે? એ સ્ત્રી કહે છે, ના, મારું તો ધ્યાન નહોતું ત્યાં. પૂજારીજી કહે છે, ઠીક છે, એ તો તમે નહીં જોયું હોય, પણ પેલા જે બેન જે ઘરની વાતો કરતા હતા એ તો સાંભળી તમે? એ સ્ત્રી કહે છે, ના, મેં નથી સાંભળી, મારું ધ્યાન નહોતું ત્યાં. પૂજારીજી કહે છે, ઠીક છે, એ નહીં સાંભળ્યું હોય, પણ પેલા ભાઈની વાતો સાંભળી ફોન ઉપર? એ સ્ત્રી કહે છે, ના પૂજારીજી, હું ક્યાંથી સાંભળવાની છું, મારું ધ્યાન તો લોટામાં હતું ને કે એનું પાણી ના ઢોળાઈ જાય નીચે. પૂજારીજી કહે છે, હું પણ તો એ સમજાવવા માંગુ છું, જ્યારે તમે મંદિરમાં પૂજા કરવા આવો છો તો તમારું ધ્યાન તમારી પૂજામાં હોવું જોઈએ, ભગવાનમાં હોવું જોઈએ, નહીં કે આજુબાજુ લોકો શું કરી રહ્યા છે એના ઉપર. એ સ્ત્રીને એ વાત તો સમજાઈ ગઈ. આ જ વાત એપ્લાય થાય છે આપણી લાઈફમાં પણ. જ્યારે તમે કોઈ કામ કરવા જઈ રહ્યા હોય તો આજુબાજુ ડિસ્ટર્બ કરવાવાળા લોકો બહુ બધા હશે, જે કહેશે કે તારાથી આ કામ નહીં થાય, રહેવા દે. પણ તમે જ્યારે ભગવાન ઉપર શ્રદ્ધા રાખશો અને કામ ઉપર શ્રદ્ધા રાખશો તો એ કામ ચોક્કસ થશે. ફરી મળીશું આવી કંઈક નવી વાર્તા લઈને. આવજો.